જય શ્રી કૃષ્ણ ભક્તો, શુક્રવાર છ જૂન બે હજાર પચીસના રોજ નિર્જલા એકાદશીની રાત્રે સૂતા પહેલા ઘરના સ્થાન પર આ દીવો પ્રગટાવો. મા લક્ષ્મીની કૃપાથી એક દીવો પ્રગટાવવામાં આવશે. દરેક ઈચ્છા પૂરી થશે. એટલી બધી સંપત્તિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. સાત પેઢી પૈસા પર નિર્ભર રહેશે. રાજ ભક્તો, નિર્જલા એકાદશીના દિવસે હળદરનો દીવો પ્રગટાવવાનો એક વિશેષ ઉપાય જણાવ્યો છે, જે તેમણે આજ સુધી તેમની કોઈ વાર્તામાં જણાવ્યું નથી. પૂજ્ય ગુરુજીએ કહ્યું કે જ્યારે તમારી પાસે પૈસાની અછત હોય, જ્યારે તમને ક્યાંયથી પૈસા ન મળે, જ્યારે જીવનમાં ચારે બાજુથી માત્ર સમસ્યાઓ હોય અને તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન હોય, ત્યારે આજે નિર્જલા એકાદશીના દિવસે શુક્રવાર છ જૂન બે હજાર પચીસના રોજ હળદરનો દીવો પ્રગટાવવાનો આ ઉપાય કરો. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તેથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તમારી બધી મનોકામના પૂર્ણ થશે. તે સંભાળી શકે નહીં. મા લક્ષ્મીના આશીર્વાદથી આખું વર્ષ પૈસાનો વરસાદ થતો રહેશે. તિર્યક ભક્તો, જેમ કે તમે બધા જાણો છો કે આજે છ જૂન બે હજાર પચીસના રોજ એટલે કે શુક્રવાર જ્યેષ્ઠ મહિનાની નિર્જલા એકાદશી તિથિ આવી રહી છે અને ભક્તો, આ તે તિથિ છે જે જ્યેષ્ઠ મહિનામાં સૌથી મોટી અને જ્યેષ્ઠ મહિનાની નિર્જલા એકાદશી તિથિ છે, કારણ કે તે શુક્રવાર આવી રહી છે અને આપણા હિન્દુ ધર્મમાં તેનું ખૂબ જ વિશેષ મહત્વ છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જો તમને ક્યારેય મોકો મળે અને જ્યેષ્ઠ મહિનાની નિર્જલા એકાદશી તિથિ શુક્રવારે આવે તો તમે લોકોએ એક જ હળદરનો દીવો કરવાનો ઉપાય કરવો જોઈએ, કારણ કે આ બે તિથિઓનો સંયોગ બહુ ઓછો આવે છે. આ સાથે ભક્તો, ગુરુજીએ કહ્યું છે કે જ્યારે પણ જ્યેષ્ઠ મહિનાની નિર્જલા એકાદશી તિથિ આવે ત્યારે તમે લોકોએ માત્ર એક હળદરનો દીવો કરવાનો ઉપાય કરો. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે યોગ્ય સમયે યોગ્ય ક્રિયા અનુસાર હળદરનો એક દીપક ઉપાય કર્યો હોય, જે પ્રાચીન કાળથી જ ઉત્તમ ઉપાય છે, તો ભક્તોનું માનવું છે કે માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ગમે તેટલું મોટું દુઃખ આવે, તમને તેનાથી મુક્તિ મળશે. તમારી ઈચ્છા ગમે તે હોય, ધારો કે તમે નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમને નોકરી મળશે, તમારો બંધ થયેલો ધંધો ચાલવા લાગશે અને ભક્તો, તમને તે રોગમાંથી રાહત મળશે જે તમને ઘણા સમયથી પરેશાન કરી રહી હતી. તમારા જીવનમાં પૈસા આવવા લાગશે, તમારા જીવનમાં પૈસાના નવા રસ્તા ખુલશે અને ભક્તોની વાત માનશો તો તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો નહીં પડે. એટલા માટે ભક્તો, આજે છ જૂને નિર્જલા એકાદશીના દિવસે તમે લોકો આ ઉપાય અવશ્ય કરો. ભલે તમે આ ઉપાય આખા વર્ષ દરમિયાન ન કર્યો હોય, પરંતુ જો તમે આ ઉપાય આ જ્યેષ્ઠ માસમાં આવતી નિર્જલા એકાદશીના દિવસે કરશો તો તમને આ ઉપાય કરવાથી એવું ફળ મળશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમે લોકો એક હળદરનો દીવો ઉપાય એક વખત અવશ્ય કરો, જેથી આ અવસર તમારા હાથમાંથી ન જાય અને તમને આ ઉપાય કરવાથી ફળ મળી શકે. ભક્તો, આ ઉપાય પંડિતજીએ તેમની તાજેતરની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યો છે, જે આજે અમે તમને ખૂબ જ સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. આ વિડીયો જોયા પછી તમારે આ ઉપાયને સમજવા માટે અન્ય કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો ભક્તો, આ ઉપાય કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો અને ઉપાય કરતી વખતે તમારે કઈ ભૂલો ન કરવી જોઈએ અને તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, અમે તમને આ વિડીયોમાં આ બધી માહિતી આપીશું. તો આવો ભક્તો, ચાલો ઉપાયો શરૂ કરીએ. જો તમે પણ ઈચ્છો છો કે મા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અમને આશીર્વાદ આપો. તમારા લાભ માટે, ગરીબી દૂર કરવા માટે આ વિડીયો સંપૂર્ણ રીતે લખો અને જુઓ. જો તમે આજે આ વિડીયોને વચ્ચે વચ્ચે કટ કરીને જોશો તો જીવનમાં ક્યારેય સફળતા નહીં મળે. જુઓ ભક્તો, આજે છે જૂન શુક્રવાર, નિર્જલા એકાદશીનો દિવસ. તે ખૂબ જ ખાસ છે, તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું જોવામાં આવ્યું છે કે કેટલીક વાર મોટી પૂજા વિધિથી જે મનોકામનાઓ પૂરી નથી થતી તે આજે છે જૂન શુક્રવારે એક નાનો ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. હવે આપણે સમજીએ છીએ કે આ ઉપાય આપણે કયા સમયે કરવાનો છે. જ્યેષ્ઠ માસની નિર્જલા એકાદશીના દિવસે હળદરનો એક દીવો કરવાનો. આ ઉપાય કયા સમય કરવો જોઈએ? તો જુઓ, આ ઉપાય કરવાનો સમય સવારનો સમય અને સાંજનો સમય પણ છે. હવે જુઓ, અહીં આપણે મુખ્યત્વે સવારનો સમય નહીં કહીએ, કારણ કે આજે છે જૂન શુક્રવાર, નિર્જલા એકાદશીનો દિવસ છે અને આ દિવસે પ્રદોષ કાળનો સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે સિવાય જો તમે તેને સવારે કરશો તો પણ સારું રહેશે, તેમાં કોઈ સમસ્યા નથી. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે. પરંતુ તે પહેલા એક પ્રાર્થના, જો તમે આ ચેનલ પર નવા છો તો તમને આ વિડીયો ગમશે, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં તમારે તમારી રાશિ અથવા તમારું નામ અવશ્ય લખો, કારણ કે અમે રાશિચક્ર સાથે જોડાયેલી કિસ્મત પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરવાના સરળ ઉપાય પણ જણાવીએ છીએ. તો ચાલો હવે આપણા પ્રથમ ઉપાય વિશે વાત કરીએ. જુઓ, જ્યેષ્ઠ મહિનાના દિવસોમાં ખાસ કરીને ભગવાન શિવ અને માતા પાર્વતી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. હવે તેની સાથે જ નિર્જલા એકાદશીનો દિવસ પણ આવી ગયો છે. તો સમજીયો કે તમારા જીવનમાં ધન આવશે, સુખ આવશે, ધનમાં વૃદ્ધિ થશે અને સાથે જ ભગવાન શિવ તમારા જીવનની તમામ પરેશાનીઓ દૂર કરશે. તો ચાલો પહેલા વાત કરીએ તે પહેલા ઉપાય વિશે જે તમારે શુક્રવારની નિર્જલા એકાદશીના દિવસે ખાસ કરીને કરવાનો છે.
અને આ ઉપાય કરવાથી જો તમારી કોઈ ઈચ્છા, કોઈ વિશ જે હજુ અધૂરી છે તે પૂરી ન થઈ રહી હોય તો તમારું સૌથી મોટું ઝેર અને ઈચ્છા પણ પૂરી થઈ જશે. જ્યારે તમે નિર્જલા એકાદશીના દિવસે આ પહેલો ઉપાય કરો છો તો જુઓ, તમે બધા જાણો છો કે શ્રી હરિ વિષ્ણુને તુલસીના પાન સૌથી પ્રિય છે. તુલસી માતા વિના શ્રી હરિ વિષ્ણુ અધૂરા છે અને તુલસીના પાન વિના શ્રી હરિ વિષ્ણુનો પ્રસાદ અધૂરો છે. હવે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરીને તમે તમારી કોઈ પણ ઈચ્છા પૂરી કરી શકો છો, કારણ કે જો શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય તો તમારી કોઈ ઈચ્છા વિશ અને ઈચ્છા ઈચ્છા અધૂરી રહી નહીં. તો તમારે તુલસીના પાંચ પાન લેવાના છે. હવે તમારે આ પાંચ તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવાના છે. તમારા ઘરના મંદિરમાં જ એક છે, તમારે આ તમારા ઘરમાં કરવું પડશે. જો શ્રી હરિ વિષ્ણુની કોઈ મૂર્તિ કે મૂર્તિ હોય તો ત્યાં પાંચ તુલસીના પાન મૂકો અને સાથે જ તમારે દેશી ઘીનો ગોળ વાટનો દીવો પ્રગટાવવાનો છે અને તમારે આ મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે. જુઓ આ કયો મંત્ર છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અને પછી શ્રી હરિ વિષ્ણુને તમારી ઈચ્છા, તમારી ઈચ્છા, તમારી ઈચ્છા કહો અને પછી તમારી ઈચ્છા અને ઈચ્છા જુઓ. તમારી ઈચ્છા ગમે તે હોય, તમે તમારા જીવનમાં જે ઈચ્છો છો, જો ઘણી બધી ગરીબી હોય તો તમે તમારા ઘરમાંથી ગરીબી દૂર કરવા ઈચ્છો છો કે તમારી સંપત્તિમાં વધારો થતો નથી, તમે ઈચ્છો છો કે તમારી સંપત્તિ વધે અથવા તમારા ઘરમાં ઘણો નકામા ખર્ચ થાય, પૈસો તમારી સાથે રહેતો નથી. શું તમે ઈચ્છો છો કે ધન તમારી પાસે રહે અથવા ઘરમાં કોઈ એવી વ્યક્તિ છે જે ખૂબ જ બીમાર છે અથવા કોઈ લગ્ન કરવા સક્ષમ નથી, તો પછી તમારી જે પણ ઈચ્છા હોય, તમારી જે પણ ઈચ્છા હોય તે શ્રી હરિવિષ્ણુને એકવાર જણાવો, કારણ કે શુક્રવાર પણ આ દિવસે છે અને સાત વર્ષનો સૌથી મોટો દિવસ છે. આ દિવસ એટલો શુભ છે કે તમે શ્રી હરિવિષ્ણુ પાસે જે પણ માગો છો, તમે તેમને જે પણ કહો છો તે તમારી મનોકામના ખૂબ જ ઝડપથી પૂરી કરશે. તો આ પહેલો ઉપાય છે. ચાલો બીજા ઉપાય વિશે વાત કરીએ. જો તમારા જીવનમાં ઘણી બધી નાણાકીય કટોકટી છે, જીવનમાં પૈસાની સમસ્યા સતત રહે છે, તમે રૂપિયો મેળવવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છો, તો આજે રાત્રે સૂતા પહેલા અવશ્ય કરો આ ચમત્કારી દીપક ઉપાય. અથવા જો તમારો વેપાર વેપાર દુકાન સારી રીતે ચાલી રહી નથી, તો આજે રાત્રે તમારે આ ખાસ દીવો ઉપાય અવશ્ય કરવો. ભક્તો જુઓ, દીવો આપણા ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. તમને વર્ષમાં માત્ર એક જ વાર આ ઉપાય કરવાની તક મળે છે. જુઓ, આ ઉપાય માટે તમારે તુલસીજીના સૂકા લાકડા લેવાના છે. જુઓ ભક્તો, જો તમારી પાસે તુલસીજીનું જૂનું લાકડું હોય તો તમે લઈ શકો છો અને જો તમારા ઘરમાં તુલસીજીનું લાકડું સુકાઈ ગયું હોય તો તમે તેને તોડીને વાપરી શકો છો. પરંતુ તમારે ધ્યાનમાં રાખવું પડશે કે તમારે આ તુલસીજીના લાકડાને સૂર્યાસ્ત પહેલાં તોડવું જોઈએ. તો આ ઉપાય માટે સૌથી પહેલાં તમારે માટીનો દીવો લેવો પડશે. જો તમે ઈચ્છો તો લોટનો દીવો પણ લઈ શકો છો.
કારણ કે તમામ દીવાઓમાં લોટનો દીવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારે આ દીવાની અંદર શુદ્ધ ઘીનો ઉપયોગ કરવાનો છે અને તમારે આ દીવાની અંદર તુલસીજીનું લાકડું રાખવાનું છે, પરંતુ તમારે આ તુલસીજીના લાકડાની ચારે બાજુ બરાબર ઘી લગાવવું પડશે. જુઓ, ગુરુજીએ કહ્યું છે કે જો તમે ઉપાય કરો છો અને તુલસીજીનું લાકડું ઝડપથી બળી જાય છે તો તેના માટે તમારે એક કામ કરવું પડશે. તમારે થોડો કપાસ લેવાનો છે અને તે કપાસને તુલસીજીના લાકડાની ચારે બાજુ બરાબર લપેટી લેવો પડશે. તુલસીની લાકડી પર કપાસ વીંટાળ્યા પછી તમારે તેને ઘીમાં સંપૂર્ણપણે ડૂબાડવું પડશે. હવે તમારે તેનો ઉપયોગ વાટ તરીકે કરવો પડશે. હવે ભક્તો, તમારે આ દીવો ક્યાં પ્રગટાવવાનો છે? તો તમારે આ દીવો ભગવાન વિષ્ણુની સામે પ્રગટાવવાનો છે, અથવા તો તમારે ભગવાન શ્રી રામની સામે અથવા ભગવાન કૃષ્ણની સામે પ્રગટાવવાનો છે. એટલે કે ભગવાન વિષ્ણુના જે પણ અવતાર હોય તેની સામે તમે આ દીવો પ્રગટાવી શકો છો, અથવા તમે માતા તુલસીજીની સામે પણ આ દીવો પ્રગટાવી શકો છો. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જે કોઈ આ રીતે તુલસીની લાકડી સાથે આ દીવો દાન કરે છે તેને જીવનમાં ક્યારેય પૈસાની સમસ્યાનો સામનો કરવો પડતો નથી. એટલા માટે તમને આ તક આખા વર્ષમાં માત્ર એક જ વાર મળે છે. આ ઉપાય અજમાવો, તમારી દરેક મનોકામના ચોક્કસપણે પૂર્ણ થશે. આ ઉપાય રાત્રે સૂતા પહેલા કરવો જોઈએ. ચાલો વાત કરીએ. હવે અમે તમને જણાવીએ કે તમારે તુલસીના વાસણમાં કઈ વસ્તુ રાખવાની છે. કયો ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં મહાધન બની જશો. તમને એટલી બધી સંપત્તિ મળશે કે તમારી સંપત્તિ ક્યારેય ઘટશે નહીં, તમારી સંપત્તિ ક્યારેય વેડફાશે નહીં. તમારા જીવનમાંથી પૈસાનો બગાડ સંપૂર્ણપણે બંધ થઈ જશે. અને જે લોકો કહે છે કે ઘરમાં ધન આવે છે પણ ધન રહેતું નથી અને ધન વધતું નથી વધતું નથી, તેમણે પણ આ ત્રીજો ઉપાય ખાસ કરીને નિર્જલા એકાદશીના દિવસે કરવો જોઈએ. તો જુઓ, મેં તમને પહેલેથી જ કહ્યું છે કે શ્રી હરિ વિષ્ણુની પૂજા અને તેમનો પ્રસાદ શ્રી તુલસી મૈયા વિના અધૂરો છે તે નથી, અને તુલસી મૈયા શ્રી હરિ વિષ્ણુ વિના અધૂરી છે. તો જુઓ, જ્યારે પણ તમે તુલસીનો કોઈ ઉપાય કરો છો ત્યારે તમે સીધા શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો. હવે કોઈ વ્યક્તિને, એટલે કે કઈ વ્યક્તિને કેટલા પૈસા આપવા, આ શ્રી હરિ વિષ્ણુના હાથમાં છે. ધન આપવાનું કામ માતા લક્ષ્મી કરે છે, જે માતા તુલસીનું સ્વરૂપ છે. માતા તુલસી માતા લક્ષ્મીનું સ્વરૂપ છે તે નથી. તો તમારે શું કરવાનું છે? તમારે રહી પીસી હળદર લેવાની છે, જે શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે. તે તમારા ગુરુ ગ્રહ સાથે જોડાયેલ છે. તે તમારી કુંડળીમાં ગુરુને મજબૂત બનાવે છે. તે સુખ અને સારા નસીબને આકર્ષે છે. તેનાથી ધનમાં વધારો થાય છે. તેથી તમારે એક ચપટી હળદરનો પાવડર લેવો પડશે અને તમારે આ પાવડર સૂકી હળદરને જે વાસણમાં તુલસીનો છોડ વાવેલો હોય તેમાં નાખવો. ઠીક છે, બરાબર ને? અને તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો પડશે. તમારે તેનો કેટલી વાર જાપ કરવો જોઈએ? ઓછામાં ઓછા અગિયાર વખત તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતા રહેવાનું છે અને તુલસીના છોડ પર આખા વાસણમાં હળદરનું ચૂર્ણ થોડું છાંટવું જોઈએ. તો જુઓ, જે વ્યક્તિ નિર્જલા એકાદશીના દિવસે આ ઉપાય કરે છે તે સમજી લો કે તે માત્ર તેના જીવનમાંથી જ નહીં પરંતુ આવનારી સાત પેઢીના જીવનમાંથી ગરીબી અને દુઃખ દૂર કરે છે. કારણ કે હળદર સામાન્ય નથી. હળદર એટલી સારી છે કે તે તમારા જીવનમાં રાતોરાત ચમત્કારો કરે છે. તમે જોયું જ હશે કે જ્યારે પણ લગ્ન કે કોઈ શુભ કાર્ય હોય છે ત્યારે આપણે તેમાં હળદરનો ઉપયોગ અવશ્ય કરીએ છીએ. જ્યારે આપણે ગૃહ પ્રવેશ કરીએ છીએ ત્યારે હળદરનું સ્વસ્તિક બનાવીએ છીએ. જ્યારે પણ આપણે કોઈ શુભ કાર્ય કરવા જઈએ છીએ ત્યારે તેમાં હળદરનો ઉપયોગ કરીએ છીએ અને હળદર તમારા ગુરુગ્રહને મજબૂત બનાવે છે. જો કુંડળીમાં ગુરુ ક્યાંક બળવાન છે તો નિર્જલા એકાદશી પર તમને આનાથી વધુ સારો ઉપાય મળશે નહીં. તે ખૂબ જ સારો ઉપાય છે. જો તમારે તુલસીના વાસણમાં એક ચપટી હળદર નાખવી હોય તો આ ખૂબ જ સારો ઉપાય છે. તમારે આ ઉપાય કરવો જોઈએ. આ નિર્જલા એકાદશીનો દિવસ છે અને વર્ષનો સૌથી મોટો દિવસ છે. તો આ ઉપાય કરવાથી શ્રી હરિવિષ્ણુ અને મહાદેવ માત્ર તમારા પર પ્રસન્ન નથી, તેઓ તમારાથી એટલા ખુશ થઈ જાય છે કે તેઓ તમારા જીવનમાં ક્યારેય ગરીબી અને દુઃખ આવવા દેતા નથી. તો ચાલો હવે આપણા ત્રીજા ઉપાય વિશે વાત કરીએ, જે મુખ્ય દરવાજા સાથે સંબંધિત છે અને આ ઉપાય લક્ષ્મીના કાયમી નિવાસ માટે છે. તમારા ઘરમાં આવા પૈસા આવશે જે તમારા ઘરમાં જ રહેશે. આવા પૈસા તમારા ઘરમાં ક્યારેય નહીં આવે જે તમારા ઘરમાંથી જશે, અને ખાસ કરીને નકામા ખર્ચમાં. હવે અડધાથી વધુ લોકોને એવી સમસ્યા હોય છે કે પૈસા ઘરમાં આવે છે પણ ઘરમાંથી ખૂબ જ ઝડપથી જાય છે અથવા વ્યર્થ જાય છે. તો પછી પૈસાનો બગાડ કોના ઘરમાં થાય છે? ખાસ કરીને તેમણે આ ત્રીજું માપ કરવું પડશે, અથવા જે લોકોએ માથામાં આવવાનું બંધ કરી દીધું છે તેમણે આ વિશેષ ત્રીજું માપ લેવું પડશે. તો પછી ખાસ માપ શું છે? તો પછી તમે જુઓ કે તમારે દરેક વ્યક્તિ દ્વારા શું લેવાની જરૂર છે. દેશી ન લો, થોડું પાણી લો અને થોડું પાણી ઉમેરીને પેસ્ટ બનાવો. હવે આ હળદરથી તમારે તમારા ઘરમાં સ્વસ્તિક બનાવવાનું છે. કેટલા સ્વસ્તિક? તમારે તમારી તિજોરી પર એક સ્વસ્તિક બનાવવાનું છે જેમાં તમે પૈસા રાખો છો. તમે ચાહો તો ડબ્બામાં રાખો, કબાટમાં રાખો, તેઓ જે પણ પૈસા રાખે છે ત્યાં હળદર વડે સ્વસ્તિક બનાવો. બીજું સ્વસ્તિક ક્યાં બનાવવું? તમારે તમારા ઘરના મંદિરમાં બે સ્વસ્તિક બનાવવાના છે. તમારા ઘરના મુખ્ય દરવાજાની બહાર તમારે હળદરથી ચાર સ્વસ્તિક બનાવવાના છે. બે સ્વસ્તિક મુખ્ય દ્વારની બહારની બાજુએ અને એક તેમના ઘરના મંદિરમાં છે. જો તમે નિર્જલા એકાદશીના દિવસે આ ઉપાય કર્યો હોય તો જુઓ, ધનની તિજોરી ભરાઈ જશે. પૈસાની તિજોરી ક્યારેય સંપત્તિથી ખાલી નહીં થાય, કારણ કે જ્યાં હળદરનું સ્વસ્તિક એક હોય છે ત્યાં ક્યાંય પૈસાની કમી નથી હોતી. ધનની દેવી લક્ષ્મી હંમેશા ત્યાં રહે છે, કારણ કે હળદર સાથે જોડાયેલ છે.
શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી ક્યાં છે? જ્યાં શ્રી હરિ વિષ્ણુનો વાસ છે. હવે વાત કરો કે જો તમે તમારા ઘરના મંદિરમાં સ્વસ્તિક બનાવો છો તો તમારા ઘરમાંથી જે ઉર્જા છે તે આખા ઘરમાં ફેલાઈ જાય છે, જેથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. સકારાત્મક ઉર્જા વધે છે. જ્યારે તમે તમારા ઘરના મંદિરમાં હળદરનો સ્વસ્તિક બનાવો છો, તમારા ઘરમાંથી ખરાબ શક્તિઓ, નકારાત્મક ઉર્જા જેવી વસ્તુઓ તમારા ઘરમાં બિલકુલ અટકતી નથી. મુખ્ય દરવાજો એટલો સારો છે કે મુખ્ય દ્વાર પરથી તમારા મુખ્ય દ્વાર પર માતા લક્ષ્મીની પ્રથમ નજર પડે છે અને જો તમે મુખ્ય દ્વાર પર હળદરનો સ્વસ્તિક કરો છો તો માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, કારણ કે તે શ્રી હરિવિષ્ણુ અને હળદરના સ્વસ્તિક સાથે જોડાયેલું છે. જ્યાં જે વ્યક્તિ મુખ્ય દ્વાર પર બનાવે છે તે મામી ક્યારેય પોતાના ઘરની બહાર રહેતી નથી અને એવી લક્ષ્મી ઘરની બહાર નીકળતી નથી. ગ્રહ તે કરે છે. સ્થિર લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરશે. નિર્જલા એકાદશીના દિવસે હળદરનો આ સ્વસ્તિ ઉપાય ખૂબ જ સારો છે. આ દિવસે ગાય માતાને લીલું ઘાસ ખવડાવવાનો પ્રયાસ કરો. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો. ભક્તો, જો તમે પૈસાના અભાવે પરેશાન છો અને માતા લક્ષ્મીની અપાર કૃપા મેળવવા માંગતા હોવ તો કોમેન્ટ બોક્સમાં લખો, જય મા લક્ષ્મી, કૃપા કરીને અમારા અને અમારા પરિવાર પર કૃપા કરો અને અમારા બધા દુઃખ દૂર કરો. અને વધુ માહિતી માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ. જય મા લક્ષ્મી.